મારું નામ હર્ષ કોટ છે અને હું નોર્મલી તો શેરીમાં ને એમાં ગરબા લેતો, પણ તમે જે રીતે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડ્યું આજના દિવસમાં, એક જ દિવસમાં બધું કમ્પ્લીટ આવડી ગયું.
નામ શું કીધું?
મારું નામ ચંદ્રેશ સિંહાણી. મને સાદો રાસ આવડી ગયો 1 કલાકની અંદર. અત્યારે પહેલી વાર કર્યો તોય આવડી ગયો. સારું કહેવાય, તમારું કામ સારું છે.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે છે રવિવાર, રવિવાર યાની કે સન્ડે, બરોબર? તો આપણે દર રવિવારના દિવસે આપણે ગરબા વર્કશોપ હોય છે. તો આજ મારી પાસે આ બે ભાઈ શીખવા આવ્યા છે, તો હું એમને કઈ રીતે શીખવાડું છું તમે પણ વિડીયો એન્ડ સુધી જુઓ અને કઈ રીતે એ લોકોને મેં શીખવાડ્યું છે, કઈ રીતે શીખી ગયા છે. છેલ્લે એન્ડમાં હું તમને સોંગ ઉપર પણ રમીને બતાવી, જેથી કરીને તમે પણ કઈ કન્ફ્યુઝ ના રહો. તમે આવવાના હોય તો સ્ક્રીન ઉપર તમે જે નંબર જોઈ રહ્યા છો એ નંબર ઉપર મને કોલ કરો, અથવા સ્ક્રીન ઉપર તમે જે એડ્રેસ જોઈ રહ્યા છો એ એડ્રેસ ઉપર આવીને પણ તમે મને કોલ કરી શકો છો. અને બીજી વસ્તુ કે આપણે દર રવિવારે ગરબા વર્કશોપ આપણે ફ્રીમાં કરાવતા. નવરાત્રી પહેલા આપણે દર રવિવારે ગરબા વર્કશોપ ફ્રીમાં કરાવતા, પણ હવે અમુક ચાર્જ લઈએ છીએ, બરોબર? તો આવો આ જોઈએ આ ભાઈને આપણે હું કઈ રીતે સાદા રાસ શીખવાડું છું, કઈ રીતે ગરબા શીખવાડું છું, બરોબર? અને ઘણા બધાની કોમેન્ટ આવે, સર સાદા રાસની અંદર અલગ વેરિએશન શીખવાડો તમે. તો વેરિએશન પણ હું અલગ આવતા નેક્સ્ટ વિડીયોની અંદર તમને સાદા રાસનું બીજું વેરિએશન શીખવાડીશ, જેથી કરીને તમે પણ ઘર બેઠા ટ્રાય કરી શકો છો, બરોબર? તો આવો જોઈએ આ ભાઈને હું કઈ રીતે શીખવાડું છું. ઓકે, ચાલો આપણે પહેલા તો રાખો ડાબો પગ આગળ. ઓકે ઓકે, થોડાક પાછળ રહ્યો. ઓકે, થોડાક તમે આગળ રહ્યો. ઓકે, ડાબો પગ આગળ. તમે પણ ખાસ ધ્યાનથી જોજો કે ડાબો પગ અમારો આગળ છે, બરોબર? તો એ ડાબા પગને પાછો તમારે આગળ મૂકવાનો છે. ડાબો પગ ઓલરેડી આગળ છે, બરોબર? અને એક ડાબો પગ આગળ મૂકીને જમણા પગની ઠેસ મારવાની છે. તો આપણે એકવાર કરજો, બરોબર? ચાલો, 5 6 7 ગો, 1 સ્ટોપ. જોયું, એક જ સ્ટેપ કર્યું અમે. અમે શું કર્યું? ફરી એકવાર રિટર્ન આવી જાઓ. ઓકે, અમે પહેલું સ્ટેપ કઈ રીતે કર્યું છે? જો કે આ ભાઈને પહેલા મેં ઓલરેડી શીખવાડ્યું, 1 કલાક એમની પાસે મેં મહેનત કરી, બરોબર? અને શીખવાડી પણ દીધું. પણ હવે અમે તમને બતાવ્યું છે કે તમે જેથી કરીને મારી પાસે આવવામાં પોસિબલ ના હોય તો તમે પણ મારો વિડીયો જોઈને ઘર બેઠા ટ્રાય કરી શકો છો. ચાલો, તો ફરી એકવાર 1 નું સ્ટેપ બતાવી દઈએ. ચાલો, 5 6 7 ગો. આ 1 થઈ ગયું એક સ્ટેપ. તો હવે બીજા સ્ટેપની અંદર શું કરવાનું છે? તમારો જે જમણો પગ પંજા ઉપર છે ને એને આગળ મૂકીને ફરી જવાનું છે આપણે આ બાજુ. તો આપણે પણ બીજું સ્ટેપ કરજો, બરોબર? ચાલો, આ 2 જોયું, 2 થઈ ગયું, 2 નું સ્ટેપ. તો હવે 3 કાઉન્ટની અંદર શું કરવાનું છે? ફરી એકવાર તમને બતાવી દે, આપણે રિટર્ન આવી જાઓ. ઓકે, ફરી એકવાર તમને બતાવી દે 1 2, બરોબર? ચાલો, 5 6 7 ગો. જોઈ લો, આ 1 અને આ 2. તો 2 કાઉન્ટની અંદર તમારો ડાબો પગ પંજા પર આવી ગયો. તો એ ડાબો પગને તમારે પાછળ મૂકવાનો છે. જે ડાબો પગ પંજા પર છે એને પાછળ મૂકવાનો છે. તમને ખબર ન પડતી હોય તો સ્ક્રીન પર તમે જે નંબર જોઈ રહ્યા એ નંબર ઉપર મને કોલ કરો, જેથી કરીને તમને હું કોલ ઉપર પણ ગાઈડ કરીશ. ઓકે, ચાલો, તો આપણે જે 3 કાઉન્ટની અંદર ડાબો પગ પંજા પર આવ્યો તો ડાબો પગને પાછળ રિટર્ન મૂકવાનો છે.
3 અને તમારો પગ આવી જશે જમણો પગ. ઓકે, આપણો જમણો પગ આવી જશે. તો ત્રણ સ્ટેપ થઈ ગયા. તો હવે ફોર કાઉન્ટ ની અંદર શું કરવાનું છે? ફોર કાઉન્ટ ની અંદર આપણો જે જમણો પગ છે ને એને આ બાજુ આગળ મૂકવાનો છે. આપણે પણ મૂકજો આવી રીતે. ફોર થઈ ગયા ચાર સ્ટેપ આપણે કમ્પ્લીટ. ચાલો થોડાક પાછળ આવી જાઓ. હવે 1 2 3 4 એક સાથે ચાર સ્ટેપ રમીને બતાવીએ, બરોબર? ચાલો રાખો આપણે આગળ, આગળ પગ રાખો, ડાબો પગ આગળ. ઓકે, 5 6 7 ગો. જોઈ લો, આ 1 2 3 અને 4. 4 થઈ ગયા. હવે તો આ સ્ટેપને આપણે કન્ટિન્યુ રાખવાનું છે. તો કન્ટિન્યુ રાખવા માટે આપણે શું કરવાનું છે? આ જે ડાબો પગ પંજા પર આવ્યો ને તમારો, એને જ પાછો આગળ મૂકવાનું છે. પાછું કન્ટિન્યુ આપણે 1 2 3 4 4, આપણે ચાર સ્ટેપ દોઢ રાઉન્ડમાં, બરોબર? ચાલો 5 6 7 ગો. આ 1 2 3 4 1 2 3 4. જુઓ, પગના સ્ટેપ તો તમને ખબર પડી ગઈ છે, બરોબર? પગના સ્ટેપ તો કન્ટિન્યુ કરાવીને બતાવી દીધા. હવે હાથના સ્ટેપ પ્લસ પગના સ્ટેપ બંને એક સાથે સ્ટેપ કરવા. તો હવે આપણે હાથના સ્ટેપ કઈ રીતે કરવાના છે એ તમને બતાવી દઈએ. ચાલો 5 6 7 ગો. આ 1 સ્ટોપ, એક જ સ્ટેપ. પેલા 1 કાઉન્ટમાં તાળી પડવાની છે, 3 કાઉન્ટ ની અંદર તાળી પડવાની છે, બરોબર? તો ફરી એકવાર તમને પેલા 1 નું સ્ટેપ બતાવી દઈએ. થોડા રિટર્ન આવી જાઓ, રાખો ડાબો પગ આગળ. ચાલો 5 6 7 ગો. આ 1, ઓકે, 1 કાઉન્ટ ની અંદર તાળી પડી અને આપણો જમણો પગ પંજા પર છે, બરોબર? તો 2 કાઉન્ટ ની અંદર શું કરવાનું છે? 2 કાઉન્ટ ની અંદર તમારે હાથ ખોલી નાખવાનો છે. ચાલો તો આપણે પણ 2 કાઉન્ટ કરજો, બરોબર? આ 2, જો અમારા હાથ ખુલી ગયા, બરોબર? અને જ્યારે 3 નું સ્ટેપ કરો, 2 કાઉન્ટ ની અંદર ડાબો પગ પંજા પર આવ્યો, તો જ્યારે 3 નું સ્ટેપ તમે કરો તો 3 કાઉન્ટ ની અંદર તમારો ડાબો પગ પાછળ લેવાનો છે અને તાળી પાડવાની છે. આપણે કરો પાછળ, આ 3. તો 3 કાઉન્ટ ની અંદર જમણો પગ પંજા પર આવી જાય, તાળી પાડવાની છે, બરોબર? એટલે 1 2 3 એક સાથે 3 સ્ટેપ રમીને બતાવીએ તમને. ફરી એકવાર તમને 3 સ્ટેપ એક સાથે તાળી, 1માં તાળી પાડવાની છે અને 3 માં તાળી પાડવાની છે, બરોબર? એટલે 3 સ્ટેપ તમને રમીને બતાવીએ. ચાલો 5 6 7 ગો. આ 1 2 અને 3. જો 3 કાઉન્ટ ની અંદર જમણો પગ પંજા પર આવી ગયો અને તાળી પાડી, બરોબર? તો 4 કાઉન્ટ ની અંદર શું કરવાનું છે? તમારો જે જમણો પગ છે ને એને આગળ મૂકવાનો છે અને ડાબો પગ પંજા પર આવી જાય અને 4 કાઉન્ટમાં તાળી નથી પાડવાની, હાથ ખોલી નાખવાનો છે, બરોબર? તો તમારો જે જમણો પગ છે ને એને અમે 4 નું કાઉન્ટ રમીને બતાવીએ. આપણે કરો એકવાર આગળ અને આ 4 થઈ ગયા 4 સ્ટેપ. તો હવે થોડાક પાછા આવી જાઓ. આપણે 1 2 3 4 એક સાથે 4 સ્ટેપ રમીને બતાવીએ, બરોબર? અને 1 માં તાળી પાડવાની છે અને 3 માં તાળી પાડવાની છે. આ બંને સ્ટેપ ની અંદર તમારે તાળી પાડવાની છે, 1 માં અને 3 માં. તો હવે 1 2 3 4 એક સાથે 4 સ્ટેપ રમીને બતાવીએ, જેથી કરીને તમારે કઈ કન્ફ્યુઝ ના થાય. ચાલો આપણે રાખો ડાબો પગ આગળ. ઓકે, 5 6 7 ગો. આ 1 2 3 4, કન્ટિન્યુ, 1 2 3. ઓકે, તો જો લાઈનમાં તો તમને આ સ્ટેપ શીખવાડી દીધો, સાદો રાસ તમને લાઈનમાં સ્ટેપ તો કરીને બતાવી દીધો. હવે આને આ સ્ટેપ અમે ગોળ રાઉન્ડની અંદર રમીને બતાવી સેન્ટરમાં. અને ફરી એકવાર રિવાઇન્ડ કરી દઉં તમને કે આપણે દર રવિવારે ગરબા વર્કશોપ કરાવીએ છીએ. તો તમે જે સ્ક્રીન ઉપર નંબર જોઈ રહ્યા છો, સ્ક્રીન ઉપર તમે જે એડ્રેસ જોઈ રહ્યા છો, એડ્રેસ ઉપર આવીને મને કોલ કરો અથવા તમે વોટ્સઅપની અંદર તમારું નામ અથવા વોટ્સઅપની અંદર હાઈ લખીને મોકલી આપો, તો જેથી કરીને મને ગરબા ખબર પડે કે તમે ગરબા વર્કશોપ કરવા આવવાના છો. અને બીજી વસ્તુ કે રવિવારે અમે ગરબા વર્કશોપ કરાવીએ છીએ તો અમુક ચાર્જ લઈએ છીએ, બરોબર? તો આવો હવે રાઉન્ડની અંદર આ સ્ટેપને કઈ રીતે રમવાનું છે અને કઈ રીતે તમને સોંગ ઉપર પણ રમીને બતાવીએ. આગળ આપણે પરફેક્ટ સ્ટેપ આવવો જોઈએ, બરોબર? ચાલો, 5, 6, 7, go. 1, 2, 3, 4.